Mahakal એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું આઠ ડીસેમ્બર કરંટ અફેર્સ વિશે વાત કરીશું. મિત્રો, હવે એક દિવસ લેટ કરંટ અફેર્સ ચાલુ કરવાનો મોટો ગણતરી છે અમારી કે તમે અગાઉ જે કરંટ જે આઠ ડિસેમ્બરનું વચ્ચે હોય એની અંદરથી અમારા જે પ્રશ્નો આવે એમાં રિવિઝન તમારું થઈ જાય અને એટલે ટૂંકા જ પ્રશ્નો રાખીએ છીએ, વધારે લાંબી માહિતી નથી ને ટૂંકા વીડિયો હોય છે. અગાઉ આપણે એક સાત સપ્ટેમ્બરનો વીડિયો બનાવેલ છે કરંટનો અને સાત સપ્ટેમ્બરથી શરૂઆત કરેલી છે. એના પહેલાં વિજ્ઞાનના વીડિયો બનાવેલા છે અને એનાથી અગાઉ આપણે લગભગ કોને કે બંધારણ અનુચ્છેદ તેમજ વિવિધ રાજ્યમાં પૂછાયેલું પરીક્ષાની અંદર બંધારણ પૂછાયેલું છે તેના પ્રશ્નો છે. તો પ્રશ્ન એક સ્ટાર્ટ કરી દઈએ છીએ કે હાલમાં ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો છ ડીસેમ્બર. હાલમાં જે સમ્મી સિલ્વા કયા દેશના ક્રિકેટ અધ્યક્ષ બન્યા છે? તો શ્રીલંકા. હાલમાં કૃષ્ણાવેણી સંગીત નિરંજનમનો સંસ્કરણ ક્યાં આયોજિત કરાયું? ક્યારે આયોજિત કરાયું? તો વિજયવાડા. પ્રશ્ન ચાર, હાલમાં વિશ્વના ત્રણ સૌથી સુંદર મ્યુઝિયમમાં ગુજરાતના કયા વનનો સમાવેશ થયો? સ્મૃતિવન. પ્રશ્ન પાંચ, હાલમાં વિશ્વ બેંકે કયા રાજ્યના પચાસ જિલ્લા માટે પચાસ જિલ્લા માટે એક અઠ્યાવીસ મિલિયન ડોલરના ઋણને મંજૂરી આપી? મહારાષ્ટ્ર. હાલમાં રક્ષામંત્રી રાજનાથસિંહે કયા દેશની આધિકારિક યાત્રા પૂરી કરી? રશિયા. હાલમાં સાહિત્ય એકેડમી દ્વારા આયોજિત પુસ્તકાલય મેળાનું ત્રીજો સંસ્કરણ ક્યાં શરૂ થયું? ન્યૂ દિલ્હી. પ્રશ્ન આઠ, હાલમાં ભારતે કયા દેશના સશસ્ત્ર બળો વચ્ચે સિનબેક્સ અભ્યાસ સપના થયું? કંબોડિયા. હાલમાં કયા રાજ્યના પ્રધાનમંત્રી આવાસ અંતર્ગત અઢાર હજાર ઘર બનાવવામાં આવશે? ઉત્તરાખંડ. હાલમાં કોણે ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર મળ્યો? વેરોનિક વેરોનિકા મિચેલ બેલેન્ટ. હાલમાં ઓગણએંસીમાં કોલકાતા આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવનો થીમ કયો દેશ બન્યો? તો ફ્રાન્સ. હાલમાં સુનિત મહેતા કયા દેશના ભારતમાં ઉચ્ચાયુક્ત નિયુક્ત કરાયા? ફિજી. હાલમાં એશિયા પ્રશાંત ક્ષેત્ર માટે બે હજાર ચોવીસના ઈઝા ગુડ પ્રેક્ટિસ એવોર્ડ કયા દેશને સન્માનિત કરાયું? ભારત.
પ્રશ્ન ચૌદ, હાલમાં ચર્ચામાં રહેલા સનઈ રૂપઈ વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં સ્થિત છે? અસમ. પ્રશ્ન પંદર, હાલમાં અન્નચક્ર અને સ્કેન વોટલ પોર્ટલનું અનાવરણ કોણે કર્યું છે? પ્રહલાદ જોશી. સોળ, હાલમાં કોની Raymond random Raymond life style લિમિટેડના કાર્યકારી અધ્યક્ષના રૂપમાં નિમણૂક કરાઈ? ગૌતમ હરિસિંઘાનિયા. પ્રશ્ન સત્તર, હાલમાં વિશ્વના ભારોત્તોલન ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ ક્યાં શરૂ થઈ? બહેરીન. આ સાથે વીડિયો સ્ટોપ કરી છે કરી દઈએ છીએ. મહાકાળી એજ્યુકરણ MAHAKALI EDUCATION તરફથી મિત્રો, તમને આવનાર પરીક્ષાની અંદર સફળ થાવ તેવી મારી શુભેચ્છા અને આવનાર પરીક્ષાની અંદર તમે કોઈ પણ રીતે પછાત ન રહેતા. અને રિવિઝન માટે કરંટ અફેર્સનો વીડિયો એટલા માટે રાખવામાં આવે છે કે અગાઉ તો તમે બીજા બધાના કરંટના પ્રશ્નો તૈયાર કરેલા હોય, એમાંથી મારા પ્રશ્નોનું તમારે રિવિઝન થઈ જાય. મોટા મોટા પ્રશ્નો રાખવામાં આવે, ધારો કે વિગત માહિતી ના હોય, પ્રશ્ન પ્લસ જવાબ, કોઈ વિગત કે મુદ્દા કે એવા નોંધ રાખતા નથી આપણે. એટલા માટે હવે તમે ખાસ કરીને વિજ્ઞાન પણ થઈ ગયું છે, બંધારણ પણ થઈ ગયું છે, કલમો પણ થઈ ગયેલા છે, વિવિધ રાજ્યોમાં પૂછેલા બંધારણના પ્રશ્નો પણ છે એમાં, અને કરંટ પણ ચાલુ કરી દીધું છે. આવનારાના સમયની અંદર આવનારા સમયની અંદર આપણને રિઝનિંગ અને જનરલ નોલેજના વીડિયો આપણે અપલોડ કરીશું. મિત્રો, થોડું બોલવામાં અને અવાજમાં થોડી તકલીફને લીધે માફી ચાહું છું, થોડું ગળાની અંદર તકલીફ જેવું છે. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.